રાજકોટના ધોરાજી તાલુકાના વિસ્તારના ખેડૂતોએ પોતાના ખેતરમાં મોંઘા ભાવના બિયારણો, જંતુનાશક દવા અને આખા વર્ષની મહેનત કરી અને ડુંગળીનું વાવેતર કરેલ હોય, પણ કુદરતી આફતોએ ખેડૂતોની દશા ફેરવી નાખી છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં એક કિલો મણનો ભાવ બસોથી પાંચસો રૂપિયા સુધીનો હરાજીમાં ભાવ બોલાય છે. ડુંગળીના ધોરાજી માર્કેટિંગ યાર્ડના વેપારીએ જણાવ્યું કે સરકાર દ્વારા ડુંગળીમાં જે એક્સાઇઝ ડ્યુટી લગાવવામાં આવી છે તેને લઈ ડુંગળીના ભાવ અને નિકાસમાં ભારે મુશ્કેલીઓ પડી રહી છે.
હા, ધોરાજીની અંદર ત્રણસોથી લગાડીને છસો પચાસ સાઠ રૂપિયા સુધી ડુંગળી મળી રહી છે, જે છેલ્લા ત્રણ ચાર દિવસ પહેલાં એની અંદર આનાથી સો રૂપિયા વધારે ખેડૂતોને મળી શકતા હતા. એનું કારણ એ હતું કે ઉત્પાદન પ્રમાણમાં સારું હોવા છતાં પણ જે ક્વોલિટી આવતી હતી એ સારી હતી અને હાલ પણ ક્વોલિટીના કારણે થોડા ભાવ નીચે ગયા છે. બીજા નંબરની અંદર એ કે ગવર્મેન્ટ દ્વારા જે એક્સપોર્ટ થાય છે એની અંદર વીસ ટકા ડ્યુટી છે, એ જો વીસ ટકા ડ્યુટી કાઢી નાખવામાં આવે તો જોઈએ એવા ભાવ મળી રહે. વીસ ટકા અત્યારના હાલના ભાવે ખેડૂતો માટે મહત્વના કરી શકાય.
ડુંગળીમાં અત્યારે બજાર બહુ ઓછો છે. ખેડૂતને આ બજાર પરવડે નહીં. જો સરકાર ડ્યુટી ઘટાડે તો ખેડૂતને પોસાય, નકર આ ખેતી કરવી ખેડૂતને પોસાય નહીં.
શું ભાવ મળે અત્યારે?
અત્યારે ત્રણસો રૂપિયા, ચારસો રૂપિયા, બસો રૂપિયા, ચારસો રૂપિયા જેવો માલ, પણ સારા માલના બજાર પણ નથી અત્યારે. એમ સારા માલમાં પાંચસો રૂપિયા બજાર માંડ આવે છે.
ડુંગળીની હરાજી ચાલુ થઈ, ભાવ બસો રૂપિયા મુકાણો. ડુંગળી ક્વોલિટી હતી છતાંય પછી અમે પાછી લઈ જવા વિનંતી કરી, આ ભાવતાલ થયા નહીં એટલે પછી મજૂરી ખર્ચો, દવા, ખાતર, બિયારણ અને છતાંય ભાવ મળ્યા નહીં એટલે પાછી લઈ જવાની અને સરકારની એ પણ માગણી મૂકી છે.